Good evening, praise Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. સાંજના સમયે ફરીવાર તેમનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે તમને અને મને આ સુંદર તક મળી છે. હાલેલુયા. હા, પ્રભુનું નામ લેવાના માટે, સ્તુતિ કરવા માટે, આરાધના કરવા માટે, તેમનું ભજન કરવા માટે, આભાર સ્તુતિને માટે આપણે મળી શક્યા છે. વાલા મિત્રો, આપણે જીવતાઓની ભૂમિ પર છે. હાલેલુયા. અને જીવન શું છે એ હું જાણું છું વાલા મિત્રો, કે જ્યારે જીવન પૂરું થાય છે ત્યારે આપણા કુટુંબના એક સભ્ય ઓછા થઈ જાય છે, એ ખુરશી ખાલી થઈ જાય છે, એ પલંગ ખાલી થઈ જાય છે. પણ પ્રભુએ તમને અને મને હજી પણ જીવતાની ભૂમિ પર રાખ્યા છે અને પવિત્ર ઈશ્વરનું ભજન કરવાના માટે હજી પણ આપણને તક પ્રાપ્ત થઈ છે. અને આ તક જે મળી છે એના માટે સ્તુતિ કરીએ, આરાધના કરીએ, કેમ કે પૃથ્વી પર વસતા તમામ લોકોની પાસે આ તક નથી. ચોક્કસ જુદા જુદા કારણો છે, પણ જ્યારે તમને અને મને આ સુંદર તક મળી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને હું તમને કહું છું, તમે ગમે તે પરિસ્થિતિમાં હશો, જ્યારે પ્રભુની સ્તુતિ કરશો, આરાધના કરશો, પ્રભુનો આભાર માનશો, બધું બદલાઈ જશે. Hallelujah, praise the lord. આપણી પાસે આ માસનું વચન છે, ઈશ્વર મારું તારણ છે. હાલેલુયા. ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. Praise the Lord. परमेश्वर मेरा उद्धार है, मैं भरोसा रखूंगा और न थरथराऊंगा। God is the one who saves me. I trust him and I am not afraid. હા, હું કહીશ કે I am not going to afraid. मैं डरने वाला नहीं हूं, न मैं थरथराऊंगा, ને હું બીશ નહીં. આપણે એ જ પ્રમાણે જાહેર કરીએ પ્રભુ ઈસુના નામ વાલા મિત્રો. ઈશ્વર છે ને. હાલેલુયા. આપણે વાંચીએ છીએ પત્રની અંદર, જો દેવ મારા પક્ષમાં છે તો મારી સામે કોણ? Who against me when the God is with me? Hallelujah, praise the Lord. એક જગ્યા પર વાંચે છે, માણસો મારું શું બગાડવાના છે? હાલેલુયા. જ્યારે પ્રભુ મારી સાથે છે, બીએ નહીં, ગભરાઈએ નહીં, પ્રભુ પર ભરોસો રાખીએ. પ્રભુનું વચન આપણને ભૂલી ના જાય એવું પણ શીખવાડે છે. તમારા સતાવનારા માટે પ્રાર્થના કરો, તમારા વેરીઓ પર પ્રીતિ રાખો, આપણને શીખવાડવામાં આવ્યું છે. અને આપણે પ્રભુના બાળકો છે, તેમના લોહીમાં ખરીદેલા તેમના બાળકો છે, માટે તેમનું શિક્ષણ કદી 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 અને કદી ના વિસરી જઈએ. Hallelujah, praise the lord.
દરેક બાબત જે પ્રભુના મુખમાંથી નીકળી છે, પ્રભુનું વચન છે, પવિત્ર શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે, જ્યારે આપણે એને કબૂલ કરીશું, એને જ્યારે બોલીશું, એને જ્યારે આપણા જીવનમાં કાર્ય કરવા દઈશું, આ પ્રભુનું પવિત્ર વચનને આપણા જીવનમાં સ્પેસ આપીશું કામ કરવાના માટે, હું તમને કહું છું, will be going to bless. તમે આશીર્વાદથી ભરાઈ જશો. હાલેલુયા. નવો સ્પર્શ મળશે, નવી તાજગી મળશે, નવું સામર્થ્ય મળશે વાલા મિત્રો. Hallelujah, praise lord. પણ એક એવા સમયમાં પણ આપણે ભરોસો રાખવાનો છે જ્યારે કંઈ દેખાતું નથી. એલિયા એના ચાકરને કહે છે, ફરીવાર જા, ફરીવાર જા, ફરીવાર જા, અને સાત વખત મોકલે છે. હાલેલુયા. અને એની પાસે જવાબ આવે છે કે એક મુઠ્ઠી જેટલો મેઘ હું આકાશમાં ચડતા જોઉં છું. એક મુઠ્ઠી જેટલો મેઘ હું આકાશમાં ચડતા જોઉં છું. અને ત્યારબાદ આપણે જાણીએ છીએ શું બન્યું. કે છે રાજાને જેને કહેવડાવો, તારો રથ જોડ અને જા, કાપી અને આગળ વધ કે તને વરસાદ રોકે નહીં. Hallelujah, praise lord. આપણામાં વિશ્વાસ હોવો જોઈએ કે હું જે કહું છું, જે બોલું છું, એ થયા વગર રહેવાનું નથી. હાલેલુયા. મારી પાસે એવા બહુ જ એક્ઝામ્પલ છે અને બહુ જ સાક્ષીઓ છે એવી કે હું બોલું છું એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. હાલેલુયા. પ્રભુ, હું તારો મજૂર છું. પ્રભુ, હું તારો સેવક છું અને તમારું વચન કે છે. હાલેલુયા. વિશ્વાસ કરનારને માટે સઘળું શક્ય છે. હાલેલુયા. વિશ્વાસ કરનારને માટે. કોની માટે? વિશ્વાસ કરનારા માટે. Without faith we could not live, we could not survive. बिना विश्वास हम कुछ नहीं कर सकते। दो मन मत बनाए रखे। यदि आप प्रार्थना करते हैं तो ये पहले विश्वास कर लीजिए, जिस प्रभु के आगे मेरे घुटने मैंने टिकाए हैं, वो प्रभु ने मेरी प्रार्थना सुन ली है। अब मुझे उसको धन्यवाद करना है, मुझे उसे thank you बोलना है। હાલેલુયા. હા, મારે પ્રભુને હવે આભાર સ્તુતિના અર્પણો ચડાવવાના છે, કેમ કે તેમણે મારું સાંભળી લીધું છે. હાલેલુયા. અને આભાર સ્તુતિના અર્પણો દેવની હજુરમાં લઈ જઈએ. ભલે આજે સાંજે કશું જ નથી, કશું સારું દેખાતું નથી. હું ઘણી વાર કહું છું કે મેં કેટલીક બાબતો માંગી છે અને હું તમારી સાથે શેર કરીશ. એ બહુ વેલ્યુએબલ થિંગ્સ છે. આ જગતના પ્રમાણે પ્રભુ માટે તો બહુ અશક્ય છે. પ્રભુ માટે એ બધું બહુ જ નાની બાબતો છે, માણસો માટે અશક્ય છે. પ્રભુ એ બધું કરી શકે છે, માણસો માટે અશક્ય છે. મારા માટે કદાચ હોઈ શકે, પણ હું જે ઈશ્વરની ઉપાસના કરું છું, ઈશ્વર એ બાબતો કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. હું વિડીયો મેસેજ દ્વારા પ્રભુની સાક્ષી રજૂ કરીશ. ચોક્કસ જે સમય પ્રભુએ નક્કી કર્યો છે ત્યાં સુધી મારે એ વિશ્વાસમાં રહેવાનું છે. જેમ યોબે પ્રાર્થના કરી અને જે જે માંગ્યું આપ્યું, એમ મારી પર, મારી ટીમ માટે, મિનિસ્ટ્રી માટે એ પ્રાર્થના છે, સાંભળનાર માટે એ પ્રાર્થનાઓ છે અને ચોક્કસ પ્રભુ એવું કર્યા વગર રહેવાના નથી. હાલેલુયા. ઈશ્વરને બધું શક્ય છે જે માણસોને અશક્ય છે. સારાને કહે છે, સારાને કહે છે દેવ, શું યહોવાને કઈ અશક્ય છે? અને જો આજે તમે સંદેહ નથી લાવતા, આજે સાંજે જો તમે વિશ્વાસ કરો છો, તો એ વિશ્વાસ પ્રમાણે તમે નક્કી પ્રભુ તરફથી કૃપા થયેલી જોવાના છો. જેટલો વિશ્વાસ કરશો, હાલેલુયા, જેટલો વિશ્વાસ કરશો, જે પ્રમાણે વિશ્વાસ કરશો, એ પ્રમાણે ફળ જોયા વગર રહેશો નહીં, એની ખાતરી આપું છું. હા, તમે અને હું આપણા વિશ્વાસ પ્રમાણે તેની થયેલી કૃપા જોવાના છે. આપણને પણ એ નામ મળ્યું છે, એ ના ભૂલીએ. પિત્તર અને યોહાન એ સુંદર નામના દરવાજે ક્યાં છે? અમને અમને જે નામ મળ્યું છે, અમારી પાસે સોનું રૂપું નથી, પણ જે નામ મળ્યું છે, ઈસુ નાઝરે નામમાં ચાલતો થા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને આજે સાંજે તમારી અને મારી પાસે કઈ હોય કે ન હોય, પણ પ્રભુનું નામ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તેમના બાળકો છે, તેમના લોહીમાં ખરદાયેલા છે.
સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે અને તંગી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. અને હું તમને કહું છું, nothing will be lack to you. તમને કંઈ પણ સારા વાનાની અછત પડશે નહીં. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો વિશ્વાસ સાથે આગળ વધીએ. વાલા પ્રભુ, જેમ તમે આખો દિવસ અમારી સંભાળ લીધી છે પ્રભુ, જેમ આખો દિવસ પ્રભુ તમે અમારી કાળજી લીધી છે પ્રભુ, હવે એ પ્રમાણે એવી જ કૃપા અમારા પર રાખતા સાંજના સમયમાં અમને આગળ દોરી જાઓ પ્રભુ. મારી સંભાળ લો પ્રભુ, મારી કાળજી લો પ્રભુ, મારી જરૂરિયાતો પૂરી પાડો અને પ્રભુ અમારા મનને તમે આનંદિત કરો. તમામ પ્રકારના એ દુઃખો, એ ચિંતા, એ મુશ્કેલીઓ, એ માંદગીઓ, એ હતાશા, નિરાશાઓ પ્રભુ તમારા પવિત્ર નામમાં અમારી મધ્યથી નીકળીને સમુદ્રના ઊંડાણમાં જઈને પડે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેટલા વિશ્વાસ કર્યો છે સર્વ તમારો મહિમા જોવે એવી મધ્યસ્થની પ્રાર્થના છે. સાક્ષીઓના મેળા ઉતરી આવે પ્રભુ, સાક્ષીઓના ટોળા મેળા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દૂર દૂર સુધી પ્રભુ લોકો વિશ્વાસ કરે. હજી સાંજે તમારા બાળકોની તમે ખબર લીધી છે, તેમની પ્રાર્થનાઓ સાંભળી છે, લોકો આનંદ કરી રહ્યા છે, સ્તુતિ આરાધના કરી રહ્યા છે પ્રભુ. એવું બીજા ઘણા બધા પ્રાર્થનાઓ ન કરનાર અને તમારું નામ ન જાણનાર લોકો સુધી એ વાત પહોંચે એવું થવા દો પ્રભુ. અને જેમ પ્રભુ ચમત્કાર દ્વારા ઘણા લાખો લોકો પ્રભુ તમારામાં ઉમેરાતા હતા, હજારો વિશ્વાસ કરતા, એમાં આજે પ્રભુ સાંજે ફરીવાર એ જ મોટો મહિમા અને મોટી કૃપા અને કરુણા, દયા અને તમારું સામર્થ્ય અમે જોઈ શકીએ બધા. અને પ્રભુ ઘણા બધા લોકો પસ્તાવો કરે, તમને જીવન સોંપે, નવા બની જાય એવી પ્રાર્થના કરીએ છીએ.
દરેક સાંભળનાર પર પ્રભુ તમારી મોટી દયા અને કૃપા રાખજો. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખજો પ્રભુ. તેમના અન્ન જળને પ્રભુ તમે આશીર્વાદિત કરો. તેમના ખોરાકના ભંડારોને પ્રભુ તમે ભરેલા ભરેલા રાખો. તેઓને કોઈ પણ સારાવાનાની હવે પછી, અત્યાર પછી, આ પ્રાર્થના પછી અછત ના પડે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જે કોઈ સમસ્યા હોય એ સમસ્યા પ્રભુ ઈસુમાં અત્યારે દૂર થાવ. દરેક પ્રકારની ચિંતાઓ પ્રભુ ઈસુમાં દૂર થાવ. દરેક પ્રકારની આર્થિક તંગી, નાણાકીય બાબતો, દેવાઓ બધું જ દૂર થાય પ્રભુ તમારા બાળકોના ઘરોમાંથી, જીવનમાંથી, એવી પ્રાર્થના કરે છે. અમે જાણીએ છીએ પ્રભુ, હજી તો અમે બોલતા હઈશું એ પહેલા તમે ઉત્તર આપનાર ઈશ્વર છો. અને અમે સ્તુતિ કરીએ છીએ કે વિશ્વાસ કરનારને માટે, સાંભળનારને માટે, બીજાને મોકલનાર માટે એ બની ગયું છે પ્રભુ. એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. બેછાવના ઉપરથી ઊભા થઈને સાજાપણું પ્રાપ્ત કરીને નવી તંદુરસ્તી મેળવીને પ્રભુ તમારી તેઓ સ્તુતિ કરે, આરાધના કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. લકવામાંથી બેઠા થઈ જાય પ્રભુ પિતા, હૃદય સાજું થઈ જાય પ્રભુ, કિડનીઓ સાજી થઈ જાય પ્રભુ પિતા, નસોમાં લોહી દોડવાની શરૂઆત કરે પ્રભુ, આંખેથી દેખાય, કાનેથી દેખાય, કરોડરજ્જુના પ્રશ્નો દૂર થાય, હાડકા જોડાઈ જાય, ઓપરેશનમાંથી રૂસ આવી જાય પ્રભુ પિતા, તમામ કેન્સરો નાશ પામે પ્રભુ. હા પ્રભુ, આંખેથી જોઈ શકાય, કાનેથી સંભળાય, ફેફસા કામ કરે, કિડનીઓ કામ કરે, લીવર કામ કરે પ્રભુ, આંતરડામાંથી પ્રભુ તમામ પાણી અને ખરાબ બાબતો દૂર થાય, ફેફસાઓ કામ કરતા થઈ જાય પ્રભુ પિતા, અન્નનળી કામ કરે પ્રભુ, શ્વાસ નળી કામ કરે પ્રભુ પિતા, હાથ પગ હાલતા થાય, ચાલતા થાય, કાર્ય કરતા થાય, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વર્ષોથી જેઓ બિછાના પર છે તેઓ ઊભા થાય, પક્ષીઓનું ગીત સાંભળી શકે પ્રભુ પિતા, અને તમે આપેલી પ્રભાતને જુએ, બપોરને જુએ, સાંજને જુએ, એવું તમે થવા દો પ્રભુ. લડાઈ ઝઘડા પ્રભુ દૂર કરજો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા ઝઘડો, પતિ પત્નીના લડાઈ ઝઘડા બધું જ દૂર થાવ એવું થવા દો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોને નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપજો પ્રભુ, તેમના આવકના સાધનોના આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે પ્રભુ તેમને વિદેશ લઈ જજો પ્રભુ. જેમને જેઓને જેઓએ પરીક્ષા આપી છે, જુદી પરીક્ષાઓ એજ્યુકેશનને માટે પ્રભુ, જોબના પ્રમોશનને માટે, તેઓ તેમાં પાસ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, નાણાંની જરૂરિયાત હોય તો નાણાં આપજો. મકાન જે વેચાતું નથી એને આજ્ઞા કરે છે ઈસુના નામે વેચાઈ જા. જે મકાન ખરીદવું છે પ્રભુ ઈસુના નામે કહે છે પ્રભુ તેઓ ખરીદી શકે એવી શક્તિ આપો પ્રભુ પિતા. લોનની જરૂર છે તો લોન પણ આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો.
પ્રભુ, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પ્રભુ તમે સાથે રહેજો. જેઓ તમારા સેવક સેવિકાઓ છે, જે તે પરિસ્થિતિમાં છે, હમણાં તેમને મદદ કરો પ્રભુ. તમામ ભાષા બોલનાર પ્રભુ, મિનિસ્ટ્રીઓ ચલાવનાર, વ્યક્તિગત સેવા કરનાર પ્રભુ, સંસ્થાઓ સાથે જોડે કામ કરનાર તમામ લોકોની સેવા આશીર્વાદિત થાય એટલા માટે કે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કે તમે દેવના દીકરા છો પ્રભુ. અમારી પર સેવાને આશીર્વાદિત કરજો. અમારી પરિસ્થિતિમાં પ્રભુ હમણાં જે પ્રમાણે એમને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમને સહાય અને મદદ પૂરી પાડજો. તમારું વચન કહે છે કે હું આગલો ને પાછલો વરસાદ આપીશ, એમ પ્રભુ અમારા જૂના આશીર્વાદો અને આજના આશીર્વાદોથી પ્રભુ અમને ભરી દેજો. હમણાં સુધી મેં થયેલી ભૂલોને માફ કરજો અને નવી સવારમાં તમારું નામ તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.